સૌપ્રથમ પીએફએમએસમાં એડમિન આઈડી ખોલવાની રહેશે. ત્યારબાદ અહીં નીચે બેંકની અંદર સિગ્નેટરી કોન્ફિગરેશનમાં જવાનું રહેશે, જેમાં લાગુ પડતી સ્કીમ સિલેક્ટ કરી આપનો બેંક એકાઉન્ટ સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ આપેલ ખાનામાં આ મુજબના એક, પાંચ અને એક નાખી એડ કરવાનું રહેશે. એડ કર્યા બાદ નીચે પાછી બીજી રો આવશે, તેમાં છ અને બાકી બાજુના ખાનામાં એક લાખ સુધીની રકમ નાખી શકશો
એક લાખ કે તેથી વધુ.
અથવા તેથી વધુ રકમ નાખી અને ત્રીજા ખાનામાં બે લખી અને એડ કરવાનું રહેશે. બંને વિગતો નાખ્યા બાદ પ્રથમ કોલમની બાજુમાં જે પ્લસની નિશાની ખોલતા નીચે મુજબનું સબ મેનુ ખુલશે, જેમાં ડેઝિગ્નેશનમાં મેમ્બર લખવાનું રહેશે અને યુઝરમાં જે આપણું હાલનું બનાવેલું ચેકર આઈડી છે તે સિલેક્ટ કરવાનું રહેશે. જ્યારે ફ્રોમ ડેટમાં તમે જે તારીખે એન્ટ્રી કરો છો તે તારીખથી લઈ અને બે વર્ષ સુધીની તારીખ નાખી અને આગળ સેવ કરવાનું રહેશે. આ છે આ વિગત આપણે મહિલા સભ્યોની પેનડ્રાઈવ માટે કરી રહ્યા છીએ.
સેવ
સેવ આપ્યા બાદ આ મુજબની એરર ડિસ્પ્લે થશે, જેનો મતલબ કે આપણે આપેલી વિગત સેવ થઈ ચૂકેલ છે. ત્યારબાદ ફરીથી આગળની પ્રક્રિયા ફરીથી દોહરાવશું અને બીજી રો પાસે પ્લસ પર ક્લિક કરશું, જ્યાં
પેલું કોલમમાં હતું એમને જ રહેશે. મેમ્બર ફર્સ્ટ એટલે
જ્યાં ડેઝિગ્નેશનમાં મેમ્બર આઇટમ
એમાં એ જ રહેશે પેલામાં.
પહેલાંમાં અગાઉ આપણે જે સેવ કરેલ હતું તે વિગત ફરીથી ભરી અને સેવ કરવાની રહેશે.
થોડીક વાર લાગશે કે
ત્યારબાદ બીજી રોમાં
લેવલ ટુ
સિગ્નેટરી લેવલ બે સિલેક્ટ કરી મેમ્બરમાં પ્રિન્સિપાલ અને નવું ચેકર આઈડી સિલેક્ટ કરવાનું રહેશે
નવું ચેકર બે
અને અગાઉ નાખેલી ડેટ જ આમાં પણ સિલેક્ટ કરવાની રહેશે.
જૂનું ચેકર આઈડી ભરાવી.
ત્યારબાદ આપનું જૂનું ચેકર આઈડીમાં લોગિન થવાનું રહેશે, જેમાં આપ દર્શાવ્યા મુજબનું માસ્ટર, એની અંદર ડીએસસી મેનેજમેન્ટ, એની અંદર એનરોલ ડીએસસી વિનેપ પર ક્લિક કરવાનું રહેશે,
સોફ્ટવેર ડાઉનલોડ.
જેમાં આ મુજબનું આપણને સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવા માટેનું એક પેજ ખુલશે, જેમાં આપણે સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવાનો રહેશે. સોફ્ટવેર ઇન્સ્ટોલ થયા બાદ આપના પીસીના યુએસબી પોર્ટમાં સૌ પ્રથમ મેમ્બર મહિલા સભ્યવાળી કી લગાવવાની રહેશે. તે લગાવ્યા બાદ માય કોમ્પ્યુટરમાં જતા દર્શાવ્યા મુજબ પ્રોક્સી કી અને સેટઅપ આવશે, જેમાં આપણે સેટઅપ પર ડબલ ક્લિક કરવાનું રહેશે. સેટઅપ લાગી ગયા બાદ ફિનિશનું આવું ડાયલોગ બોક્સ જોવા મળશે. સેટઅપ લાગી ગયા બાદ આપને ડેસ્કટોપ પર આવું એક આઇકોન જોવા મળશે, જે આપનું સ્ટેટસ કમ્પ્લીટ થઈ ગયેલું દર્શાવશે. ત્યારબાદ
Member checker I D
checker ID ખોલી માંથી ચેકર આઈડી ખોલી ફરીથી માસ્ટર, ડીએસસી મેનેજમેન્ટ અને એનરોલ ડીએસસી વિનેપમાં જવાનું રહેશે અને જ્યાં જઈ ડિજિટલ સર્ટિફિકેટ એનરોલમેન્ટ કરવાનું રહેશે,
dialog box.
જેમાં આગળ આ મુજબનું ડાયલોગ બોક્સ ખુલશે, જેમાં આપના મેમ્બર આઈડીનું નામ જોવામાં આવશે. અને અહીં દર્શાવવામાં આવેલી પ્રક્રિયા આપણે આગળ આગળ હાથ ધરવાની રહેશે.
જેમાં આ મુજબના પર્પઝ બે એડ કર્યા બાદ એક પિન નાખવા માટેનું ડાયલોગ બોક્સ આવશે, જેમાં આપણે એકથી આઠ પિન એડ કરશું, જ્યાં આપણને છેલ્લે ડિજિટલ સિગ્નેચર એનરોલમેન્ટ ડન સક્સેસફુલીનું સૂચના જોવામાં આવશે. ત્યારબાદ પેલું ડાયલોગ બોક્સ ક્લોઝ કરતા આ ઉપર મુજબની સ્ક્રીન જોવામાં આવશે, જેમાં ગેટ એનરોલમેન્ટ સ્ટેટસ પર ક્લિક કરવાનું રહેશે, જ્યાં આપણને સક્સેસફુલીનો મેસેજ ડિસ્પ્લે થશે. ત્યારબાદ આપનું માસ્ટર આઈડી ઓપન કરી, જેમાં માસ્ટર, ડીએસસી મેનેજમેન્ટ અને એપ્રુવ ડીએસસી પર ક્લિક કરવાનું રહેશે. જે ક્લિક કર્યા બાદ આ મુજબનું ડાયલોગ બોક્સ જોવામાં આવશે, જેમાં રાઇટ ક્લિક કરી અને એપ્રુવ દેવાનું રહેશે. ત્યારબાદ નવું બનાવેલું ચેકર આઈડી ખોલી અને પ્રિન્સિપલ માટેની જે પેનડ્રાઈવ છે તે લગાવવાની રહેશે અને અગાઉ કરેલી પ્રોસેસ ફરીથી master, D S C management, enrol D S C Winapp પર જવાનું રહેશે, જ્યાં ડિજિટલ સર્ટિફિકેટ એનરોલમેન્ટ કરવાનું રહેશે.
એ તો કાપવાનું પેલા તું છેલ્લે.
જેમાં ફરીથી અગાઉ આવેલું છે, અહીં તમારા તમારું નામ સિલેક્ટ કરી અને પર્પઝમાં એડ પર્પઝમાં ડિજિટલ કાઉન્ટર સિગ્નેચર અને ડિજિટલ સાઇન બેનિફિશરી બંને એડ કરી અને એનરોલમેન્ટ ડિજિટલ સિગ્નેચર આપવાનું રહેશે. જે આપ્યા બાદ ફરીથી પિન નાખવાનું કહેશે, જેમાં આપણે એકથી આઠ પિન નાખીશું. ત્યારબાદ સક્સેસફુલનો મેસેજ આવ્યા બાદ ફરીથી ગેટ એનરોલમેન્ટ સ્ટેટસ પર ક્લિક કરવાનું રહેશે. તે કર્યા બાદ ફરીથી એડમિન આઈડીમાં જઈ માસ્ટર, ડીએસસી મેનેજમેન્ટ અને એપ્રુવ ડીએસસી આપવાનું રહેશે, જ્યાં ફરીથી ટીક કરી અને એપ્રુવ આપવાનું રહેશે. બંને ડીએસસી એપ્રુવ થયા બાદ ચેકર આઈડીમાંથી બેંક બેંકની અંદર એનરોલ એકાઉન્ટ ડીએસસી વિનેપમાં જવાનું રહેશે, જ્યાં જતાં ઉપર મુજબની સ્ક્રીન જોવામાં આવશે, જ્યાં સિલેક્ટ કરી અને સાઇન એનરોલમેન્ટ પર જવાનું રહેશે.
લઈને આવતો.
જેમાં આપેલ મુજબની પ્રોસેસ કરતાં સક્સેસફુલનો મેસેજ આવશે.
આનો ચીપિયો હશે કે
ત્યારબાદ બાજુમાં દેખાતું ગેટ ડીએસસી સ્ટેટસ પર ક્લિક કરતા એક નીચે વિન્ડોઝ ખુલશે, જે આ મુજબની રહેશે
આ તો દિવાલે લાગી જાય પછી આ કઈ જગ્યાએ ભરાવાનું?
ડન.
એ તો પિન પેલી.
અને જેમાં આ ડન થયેલું બતાવશે. આચાર્યની સાઇન અપલોડ થયા બાદ મેમ્બરનું, એટલે કે જે આપણું જૂનું ચેકર આઈડી છે તે ઓપન કરી બેંક, બેંકની અંદર એનરોલ એકાઉન્ટમાં જઈ ફરીથી અહીં એક નંબર એકથી પાંચવાળું તે સિલેક્ટ કરી બાજુમાં સાઇન એનરોલમેન્ટ ફાઇલ ઉપર જવાનું રહેશે, જ્યાં ગેટ ડીએસસી સ્ટેટસ પર ક્લિક કરતા ફરીથી અહીં એકથી આઠ પિન નાખી ઓકે કરવાનું રહેશે.
છેલ્લું એકથી પાંચ વાળું.
સક્સેસફુલનો મેસેજ આવ્યા બાદ
Window close.
Window close કરવાની રહેશે અને અહીં ગેટ ડીએસસી સ્ટેટસ પર ક્લિક કરવાનું રહેશે.